ભિલોડા પોલીસ સ્ટેશને આદિવાસી સમાજ દ્વારા આર.કે.ઠાકોર વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
એ મીડિયાની અંદર વોટ્સએપ ગ્રુપ મારફતે વનરાજ ઠાકોર નામના ભાઈએ ઇન્સ્ટાગ્રામ પર આદિવાસી બેન બેટીઓને ન સાંભળી શકાય એવી ગાળો દીધી છે. એનો આદિવાસી સમાજ સખ્ત વિરોધ કરે છે. સાથે સાથે કારણ કે આ જે વિકૃત માણસ છે એ માણસ જ નથી એવું કહી શકાય, કારણ કે સમાજની કોઈ પણ સ્ત્રી માટે જો આવો એની એની વિચારધારા હોય તો એને તાત્કાલિક કાયદાની અંદર જે કંઈ કાર્યવાહી કરવી પડે તે કરવી જોઈએ અને કાયદેસર રીતે જો કાર્યવાહી થાય તો આ સમાજ, કારણ કે બે સમાજની વચ્ચે એક વૈમનસ્ય ઊભું કરી બે સમાજમાં ઘર્ષણ થાય એવી પ્રવૃત્તિ કરી છે. ત્યારે આ વહીવટી તંત્રમાં જે સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે આ કાર્યમાં જે કંઈ સામેલ છે એ તમામને ધરપકડ કરવામાં આવે, એની કાયદેસર રીતે કાર્યવાહી કરવામાં આવે તો આ દેશમાં જે સુખ શાંતિની વાત છે એ જળવાઈ રહે છે. માટે વહીવટીતંત્ર તાત્કાલિક એને એના પર પગલાં લે એવી અમે પીઆઈ સાહેબને વિનંતી કરી છે અને અમારી જે કંઈ વાત છે એ જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં પણ મોકલી આપશે એવી સાહેબે બાંહેધરી આપી છે. જોહાર, જય આદિવાસી.
હાલમાં બે દિવસ પહેલા આર કે ઠાકોર નામના ઈસમે આદિવાસી સમાજની મા, બેન, દીકરીઓ સામે અશ્લીલ ભાષામાં જે સહન ન કરી શકાય તેવી ગાળો આપેલ છે, જે આદિવાસી સમાજ ક્યારે પણ ચલાવી લે નહીં.